જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Rekha Radadiya અમરેલીથી. ચાલો આજે આપણે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ કે એ જગ્યા ઉદ્યોગપતિ શ્રી સવજી બાપા ધોળકિયાએ બનાવેલી છે. તો ચાલો આપણે પણ જઈએ અને નિહાળીએ એક એવી જગ્યા કે જે ધોમધખતા તડકામાં સવજી બાપા ધોળકિયાએ નિર્માણ કરેલી છે. તો એ જગ્યા છે નારાયણ સરોવર. ચાલો આપણે પહોંચી ગયા નારાયણ સરોવર. હાલો હવે તમને બતાવીએ તે સરોવર. તમે જોઈ રહ્યા છો આ એક ગાગડિયો હતો અને આમાં સવજી બાપાની મહેનતથી ખૂબ જ સારું એવું સ્થળ અને ફરવાલાયક સ્થળ બની ગયું છે. જો કેવા સરસ બતક તરે છે. બાળકોને અહીં આવીને ખૂબ જ આનંદ થયો અને એની એક્ટિંગ પણ કરતા હતા. જે બતક તરતા હતા ને તો એની એક્ટિંગ કરતા હતા. તમે જુઓ, જો જો એને ખબર પડી ગઈ જો કે મમ્મી વિડીયો ઉતારે છે. જો જો કેમ ડોક હલાવે છે જો. તો એને જોઈ જોઈ અને બાળકો પણ ખૂબ જ મસ્તી કરતા હતા. અને આ જગ્યા ઉપર આવી અને બાળકોને, મારી દીકરીને, એની ફ્રેન્ડને બધાને ખૂબ જ મજા આવી. જો જો કેવી મસ્તી કરે છે જો. બાળકોને ખુશ જોઈને તો આપણને પણ ઘણી બધી ખુશી થાય. જો જો અહીંયા ફોટોશૂટ હાલે છે. જો મારી દીકરી અને એની ફ્રેન્ડ ફોટા પાડે છે. જો કેટલું સુંદર સરોવર છે. અને આ સરોવર છે ને એ આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદીના હાથે આમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોદી સાહેબે એનું ઉદ્ઘાટન કર્યું હતું અને એનું નામ આપ્યું હતું ભારત માતા. આ સરોવરને ભારત માતા સરોવર પણ કહેવામાં આવે છે. આ સરોવર પૂર્ણ થયું ને એટલે એનો ઉત્સાહ અને આનંદ અનેરો હતો. સવજીભાઈને ખૂબ જ ઉત્સાહ થયો હતો. ચાલો આપણે પણ આજે હું તમને સરોવર અને પર્યાવરણના દર્શન કરાવું.
સવજીભાઈ ધોળકિયાએ આ નિર્માણ કરેલું છે. જો આપણે પણ થોડા ફોટા પાડી લીધા. જો હું એને બતાવું છું છોકરીઓને કે આ શંખ છે. જો જો આવા આવા બહુ બધા શંખલા હતા અહીંયા. આપણે પણ થોડા ફોટા પાડી દીધા. મને ફોટાનો બિલકુલ શોખ નથી, પણ અત્યારની જનરેશનને ફોટા બહુ ગમે. જો કેટલું મસ્ત છે આ સીન તો ખૂબ જ જોવા જેવો છે. જો જો હું ફોટા પાડતી પાડતી ગાયોને ભાળી ગઈ ને એટલે હું દોડીને ગાયોનો વિડીયો લેવા આવી આવી. જો ગાયોને મેં કીધું ઊભા રહો, તમારે ફોટો પાડવો છે, તો એ બધી ગાયો છે ને તે ઊભી રહી ગઈ હતી અને કીધું હાલો હવે તમારો નાનો એવો વિડીયો પણ લઈ લો. એટલે ઓલા ફેશન શોમાં કેમ હાલતી હોય ગાયો, એમ જો ધીરે ધીરે હાલવા માંડી. જો જુઓ તમે, જો છે ને કેટલી મસ્ત ગાયું છે. જો બધી એક જ સરખી ગાયો લાગે હો. અને એટલી પઢાવેલી ગાયો હતી ને તો ગોવાળ હાલે ને તો હાલે, અને ગોવાળ ઊભો રહી જાય ને તો ગાયો ઊભી રહી જતી હતી. એટલી સુંદર ગાયો છે અહીંયા. જો નારાયણ સરોવર માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા તેનું ઉદ્ઘાટન થયેલું હતું. અહીંયા બધું લખેલું છે. અહીંયા ખાતમુહૂર્તનું લખેલું છે કે ક્યારે ખાતમુહૂર્ત થયેલું હતું અને કોણે કરેલું હતું. ચાલો હવે આપણે અંદર જઈએ અને થોડાક નિસર્ગના પણ દર્શન કરીએ. જો એટલી મોટી જગ્યા છે ને, હજી કામ તો શરૂ જ છે હો, નવું નવું બધું અહીંયા કામ સતત શરૂ હોય છે. તો આપણે આવી ગયા અંદર અને હવે આપણે જઈએ અમૃતવનમાં. જો અહીંયા નામ આપેલું છે અમૃતવન, તો તમે જોઈ રહ્યા છો અમૃતવન. તો અમરેલી જિલ્લાનું આ નાનું એવું દુધાળા ગામ અને દુધાળા ગામમાં આવેલી છે આ હવેલી, અને હવેલીનું નામ છે હેતની હવેલી, અને ત્યાં આવેલું છે ભારત માતા સરોવર અને નારાયણ સરોવર. તો હું તમને યુટ્યુબના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી તમને અમરેલીની આજુબાજુમાં રહેલી આવી જગ્યાઓ તમને બતાવી રહી છું. જો તમે ઘરે બેઠા અમરેલીને નિહાળવા માગતા હોય, અમરેલીમાં આવી ધાર્મિક સ્થળો, પ્રાચીન જગ્યાઓ કે કંઈક આવું નિસર્ગ તમે જોવા માગતા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયો તમને પસંદ આવતા હોય તો તમે લાઈક કરવાનું ભૂલશો નહીં.
અને કમેન્ટમાં મને જણાવતા જાજો, જે કાંઈ મારી ભૂલ થતી હોય કે તમને કંઈ સારું લાગતું હોય તો તમે મને કમેન્ટમાં જણાવજો, જેથી કરી મને પણ ઉત્સાહ વધે. જો અહીંયા ઘોડી બેઠી છે. આ બારમાસીના ફૂલ છે. પેલા ઘરે ઘરે આવા બારમાસીના ફૂલ હતા. હાથી હાથી મેરે સાથી છે ને, મસ્ત જગ્યા. જો કેટલું મોટું મેદાન છે અહીંયા. અહીંયા મેરેજ, સગાઈ કે કંઈ હોય ને તો અહીંયા છે ને બધા ફોટા પાડવા બહુ જ આવે. બધું વિડીયો શૂટિંગ સારું આવે છે અહીંયા. એટલે અહીંયા અમરેલી જિલ્લામાં રહેતા આજુબાજુના લોકોને ફોટા માટે સારું છે અહીંયા. પર્યાવરણ પ્રેમી હોય ને તે પણ અહીંયા આવે છે પર્યાવરણ નિહાળવા, જોવા. મસ્ત કુદરતી વાતાવરણ. આ એકદમ જો ફોટા ફ્રેમ જેવું લાગે. જો આમ મને એવું લાગે છે કે કેળનું ઝાડ હોય ને તેવું, પણ કેળનું ઝાડ નથી. આ કંઈક સરસ શોપીસ છે. ગાડું છે. આ ગાડું હવે બધું છે ને જોવાલાયક સ્થળ બની જાહે. પેલા આવા ગાડા ઘરે ઘરે હતા. હવે ટ્રેક્ટર આવ્યા એટલે હવે ગાડા જતા રહ્યા. જો બતક, મોર, આપણું રાષ્ટ્રીય પક્ષી મોર, દેવાદિદેવ મહાદેવ, આદિદેવ, જય મહાદેવ. જો હજી કામ હાલે છે, જો આ બધા કામ કરે છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. છે ને ભૂલ ભૂલામણી જેવું. જો ગૌશાળા જો કેટલી સરસ અને મોટી ગૌશાળા છે. કેટલી ચોખ્ખાઈ છે જુઓ તમે. જો બધાની અલગ અલગ પ્રાઇવેટ કુંડી હો. એની ફ્રેન્ડ હોય ને, બે પાંચ બે પાંચ ફ્રેન્ડ વચ્ચે એક એક કુંડી છે પાણીની. અહીંયા જો ફોટોશૂટ થાય છે. જો આ લોકોના મેરેજ છે ને એટલે અહીંયા આવ્યા છે. જો ગોપ ગોવાલણ બન્યા છે. જો કેટલા તો ફોટાવાળા છે જુઓ તમે. આપણે પણ એની સાથે ફોટા પડાવી લીધા અને ખૂબ ખૂબ અભિનંદન આપી દીધા.
જો હવે ગૌશાળામાં ફોટા પડી ગયા, હવે એ લોકો બહાર આવ્યા છે. જો કેટલું વધી ગયું છે ફોટા પાડવાનું. જો આ હવેલી છે, જો હવેલીની આજુબાજુમાં પણ ગાયો છે, એટલે આવા સ્ટેચ્યુ ગાયોના મૂક્યા છે. જો કેટલા સુંદર લાગે છે. ખરેખર બહુ મજા આવે એવી જગ્યા બનાવી છે હો. સવજી બાપાનો આભાર. અને જો આ કઈ ગાડી નીકળી તે કમેન્ટમાં જણાવજો. આ પાછળની જગ્યા છે. હવેલીના બે ગેટ છે, એક આગળ અને એક પાછળ. તો આ ગેટ છે ને એ પાછળનો ગેટ છે. કેટલી ચોખ્ખાઈ છે જુઓ તમે. અહીંયા પણ હાથી છે, જો પથ્થરના હાથી છે, આરસના. ગેટ પણ છે ને એકદમ રજવાડી. જો અહીંયા ભોજનાલય છે. સિંહ, હાથી, ગાયો એવું પ્રદર્શનમાં મૂક્યું છે. જો કેટલું સુંદર લાગે છે. આ સિંદૂર છે હો, તમે જોયું છે? આ સિંદૂર હનુમાન દાદાને ચડે ને એ સિંદૂર છે. અને આ છે સૂર્યમુખી. જો સૂર્યમુખીના બીજ સરસ છે. જો આ બાજુ પણ ગેટ છે. જો આ હવેલીનો મેઇન ગેટ છે. હું તમને આખું નથી બતાવી શકતી કારણ કે બહુ મોટી જગ્યા છે અને સમય પણ નથી, કારણ કે અમે સાંજ માથે આવ્યા હતા. જો આ મેઇન ગેટ છે હવેલીનો અને આ સવજી બાપાની પ્રાઇવેટ હવેલી છે, એટલે અહીંયા પરમિશન વગર અંદર જવાય નહીં. એટલે આપણે તમને બહારની જગ્યા બધી બતાવી. તો આવી સુંદર હવેલી છે મારા અમરેલીમાં દુધાળા ગામમાં. તો તમે પણ એકવાર મુલાકાત લેજો. જો આ યજ્ઞશાળા છે, એની સામે છે કૃષ્ણ ભગવાન. કૈલાસ ઘાટ છે, અહીંયા પણ સરસ છે. સત્ય, પ્રેમ અને કરુણા. અહીંયા પણ બોટિંગ છે, અહીંયા બોટિંગ થાય છે. જો તળાવ બહુ વિશાળ છે, બહુ મોટી જગ્યામાં છે. સૂર્ય અસ્ત થવાની તૈયારીમાં છે હવે.
તો આવું કંઈક હતું, મેં તમને બતાવ્યું. મેં તમને અડધું જ બતાવ્યું છે. તમારે આખું જોવું હોય તો તમારે અહીંયા આવવું પડે. ચાલો, હવે બાળકો પણ નાસ્તો ઘરેથી લાવ્યા હતા, એ બધો માછલીને ખવડાવી દીધો છે. તો પણ એને હજી માછલી સાથે રમવું હતું, એટલે સિંગનો દાણો એક વાળામાં ભરાવી અને માછલીને નસાવે છે. જો જુઓ, બાળકોએ ખૂબ જ મસ્તી કરી અને ખૂબ જ પક્ષીઓ સાથે, માછલી સાથે ખૂબ જ આનંદ કર્યો. મસ્ત વાતાવરણ અને કુદરતી વાતાવરણની મજા લીધી અમે. અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો. ચાલો હવે આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ખૂબ ખૂબ આભાર.